અરવલ્લી જિલ્લામાં ગત મોડી સાંજે મોડાસા, માલપુર, મેઘરજ, ભિલોડા, બાયડ સહિતના વિવિધ વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ વરસ્યો હતો. બાયડના રડોદરા ગામ ખાતે ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વરસાદ વિઘ્ન બન્યો હતો અને વાવાઝોડું ફૂંકાતા અફરાતફરી મચી હતી. સાથે જ ભિલોડા તાલુકામાં ધંધાસણ ગામે વીજળી પડવાથી બે લોકોના મોત નીપજ્યા હતા.
અરવલ્લી સહિત સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહીની અસર મોડી સાંજે જોવા મળી, જે સવાર સુધી વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. 5 મેના રોજ મોડી રાત્રે અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને વાવાઝોડું ફૂંકાયું હતું. જિલ્લાના માલપુર, મેઘરજ, બાયડ સહિતના વિવિધ વિસ્તારોમાં વાવાઝોડું ફૂંકાયા બાદ ધોધમાર વરસાદ વરસ્યો હતો. બાયડ તાલુકામાં ધારાસભ્ય ધવલસિંહ ઝાલા દ્વારા આયોજિત સર્વજ્ઞાતીય સમૂહ લગ્નમાં પણ વરસાદ વિઘ્ન બન્યો હતો. સાથે જ ભિલોડા તાલુકામાં વીજળી પડવાથી 2 લોકોના મોત નીપજ્યા છે, જ્યારે 2 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાના અહેવાલો મળી રહ્યા છે. તો બીજી બાજુ કપડવંજ રોડ ઉપરથી પસાર થતી 2 લક્ઝરી કારમાં 120 જેટલા લોકો અટવાઈ પડ્યા હતા. તંત્રને તેની જાણ થતાં તાત્કાલિક સ્થાનિક પ્રાંત અધિકારી પહોંચ્યા હતા અને આ રસ્તા ઉપરથી વૃક્ષો હટાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી અને 2 બસને રવાના કરવામાં આવી હતી. Ankit Chauhan, DD News, Aravalli.